આ ડેટકી જીવતી. હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે અને આપણે ઝાઝા દિવસ પછી વિડીયો બનાવીએ છીએ ને વિડીયો તો હવે આવીએ છે રેગ્યુલર માટે, ડેલી વિડીયો આવીએ. ને વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને તમને થંબનેલ જોઈને તો ખબર તો પડી જ ગઈ હશે કઈ બાજુ જાય. ખબર ન પડી તો હું તમને કહી દઉં કે દોરું છોડવા જાય આપણે નાની હોડીમાં. ને અત્યારે દરિયાનો સીન જોઈ લો તમે. ને વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને હવે આપણે મૂકીને તમને બતાવું તો થોડોક તમે સિનેમેટિક શોટ એન્જોય કરી લો. તો બોયો હવે પકડવાનું છે લોયલીથી, નાની લોયલી આવે માપસર. હાલો, હવે બોયા લે ત્યારે બતાવું તમને, અડેકતા લે ત્યારે. લામડું લઈ લીધું ને હવે મારે શું કરવા જવાનું છે, શાલ વધારવા જવાનું છે. પેલા તો રાંધવું છે ને હરખું કરવાનું છે, મતલબમાં ખેંચવાનું છે એનાથી ઢોરને. આમાં હમણાં ઝાઝા દિવસ પછી હવે હોડીમાં હતું. હવે સાલ વધારવાની છે થોડી, સાલ વધારે એવું આલી સાલ વધે હોડીની, મતલબ આવી સિસ્ટમ હોય હોડીની એન્જિનમાં. જો રેસમાં રાખીએ તો ખાઈગામાં દોરું આવે. તો હાલો હું ઘડીક દોરું લઈ લઉં, પછી તમને બતાવું વિડીયોની અંદર.
હવે દોર લેવાઈ જઈશ ને હવે રેસને ધીમો કરવો પડે. હવે હાથે લેવાની છે, થોડી ખેંચવાની છે. મતલબમાં માછલા થોડા થોડા આવે ને એને કાઢવા પડે એમાં. જો આ જીવતી મેનલી જે વાળી કલર આનો આવો છે ગોલ્ડ જેવો, મતલબમાં સોના જેવો કલર છે ને પછી બદલી જાય બધીનો. આ જોઈ લો કલર આ સાઈડ. દરિયામાં ઘણી વસ્તુ જોવા મળે, પણ વળી હું દોર લાગવા હોય છે પછી તમને વિડીયોની માલાડી આવે પછી બતાવું વિડીયોની અંદર. જે લો ઓલો કલો પાટી આ ટાઈપની દોર લાગવાની, બધો માલ હવે વયો જાય, મતલબમાં આવી જાય માલ ખાઈ ગામાં. બાલી બીજી ઓડી મોટી હોય એમાં અલગ સિસ્ટમ, આમાં અલગ સિસ્ટમ છે. મતલબ બધી અલગ અલગ વસ્તુ જેમ લેવી એમ લેવાય. હાલો મિત્રો, ચાલો આવી ગયો છે હવે. ગાડી ઉપાડ લે, ઉપડી જાય એમ છે, નકર તો મારી ઉપાડવા સાથ. ડોબલા બહુ આવી ગયા છે. આ જોઈ લો, ખાવા હાટો આવી ગયા છે. ડોબલા છે, મતલબમાં માલ તો ઓછો જ આવે, મતલબમાં ડોબલા વધારે આવે છે. કાઢવા નથી આમ પકડા.
માલ જોઈ લો બધો, પછી તમને કાંઠે જઈને બતાવું. લકડી એમ નાખીએ પછી બધી દોર હવે છોડી લઈએ અમે. જીવતો માલ બધો, આ ડેટકી જીવતી, બધો માલ બારો કાઢ્યો. હવે જોઈ લો તમે બધો, મતલબમાં ફ્રેશ જ માલ આવે બધો, તાજે તાજો ને જીવતો જ માલ આવે. બે કલાકમાં ફિશિંગ કરીને ઘેર વહી જાય આ બોટ નાની, મતલબમાં હોડી. ટેન્ડી છે, આમાં બધું જ છે મિત્રો. આ બીજી દોર છૂટી ગઈ ને અમારે ડોબલા કાઢવા પડી હવે, કેમ કે બહુ જામ ડોબલા થઈ જશે. તો આમાં એવો જ માલ છે, તમને બધો માલ કાંઠે જઈને બતાવો. હવે છેલ્લી દોરનો નહીં બતાવું વિડીયો, કેમ કે કાંઈ કામ છોડીને તમને બતાવું. ઓલા મેં આ પૂકીને કાંઠે અને આ નજારો ચેક કરો તમે મિત્રો, માલ જોઈ લો આમાં. આ જ રોકેશ મરવા એ વસ્તુ ખાસ જોઈ લો, એની તાકાત જોઈ લો. સારું, ચાલો તો હવે તમને કાંઠે જઈને બતાવું વિડીયોની અંદર. પડી આવી ગઈ મિત્રો. હવે હવે જોઈ લો માલ, ડેટકી.
વીડિયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ને જે છેલ્લે સુધી વીડિયો જોયો હોય એ કમેન્ટમાં તમારું નામ લખી નાખજો, તો હું બીજા વિડીયોમાં તમારું નામ લઈ પાછો.